કોંગ્રેસની આ યાત્રા નીકળશે, પરંતુ બીજી બાજુ કોંગ્રેસના જ એક નેતા પુંજા વંશ દ્વારા સરકાર પર કેટલાક સવાલ ઉઠાવવામાં આવ્યા છે કે શા માટે કંપનીઓના ઉદ્યોગપતિઓના પૈસા દેવા તમે માફ કરી રહ્યા છો? આ સવાલ વારંવાર ઉઠતા રહે છે અને પુંજા વંશે કેટલીક કંપનીઓના નામ સાથે કહ્યું કે કરોડો રૂપિયા એમના માફ કરી દેવામાં આવ્યા, એની પાછળનું કારણ શું છે?
રાજ્ય સરકાર પ્રાથમિક રીતે એક વૈધાનિક સંસ્થા હોય એની ભલામણો સ્વીકારવાની હોય છે, પણ આ કિસ્સાની અંદર રાજ્ય સરકારે ભલામણો સ્વીકારવાને બદલે બોજો જે નાખ્યો છે, હકીકતમાં જે કોઈ બોજો નખાય, બોજા પ્રમાણે તો નખાયેલો બોજા પ્રમાણે તો વસૂલ કરવા જ જોઈએ. બધા પાસે આજે પણ વસૂલ કરે છે. રાજ્યની અંદર પેલો કિસ્સો હશે કે બોજો નાખ્યો હોય અને એ બોજો નાખેલો હોય એને પણ માફ કર્યા હોય, કારણ કે બોજા નાખેલા પ્રમાણે ગણતરી કરવા જાવ તોય પણ એકસો સાત કરોડ રૂપિયા માફ કરાય. જો વસૂલ કરે તો બસો ને આડત્રીસ કરોડ વસૂલ કરે, હે એને બદલે એકસો ને પંચાવન કરોડ વસૂલ કર્યા, એટલે બોજો નાખ્યા પછી પણ એમાં એકસો સાત કરોડ રૂપિયા જેવી રકમ કંપનીને મદદ કરી છે. આવો કિસ્સો ગુજરાતની અંદર મારા ધ્યાનમાં ક્યારેય નથી આવ્યો.